રેલવે સ્ટેશન પર કુલીની કાળી કરતૂત. 9 વર્ષની બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સ્ટેશન પર મહિલાઓની અને બાળકોની સુરક્ષા જોખમાય તેવી ઘટના સામે આવી છે. વલસાડ રેલવે સ્ટેશન પર કુલીએ 9 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. પ્લેટફોર્મના વોશરૂમમાં લઈ જઈ કુલીએ બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. કુલીની કાળી કરતૂત જોઈએ રિપોર્ટમાં. Valsad railway station platform number 1 પર આધેડ કુલીએ 9 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ. પ્લેટફોર્મ પર વેઇટિંગ રૂમના વોશરૂમમાં કુલી બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપીને લઈ ગયો. આધેડ કુલીએ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. બાળકીની સજાગતાના કારણે બાળકીએ બહાર આવી બૂમાબૂમ કરતા પરિવારજનો અને મુસાફરો એકત્ર થઈ ગયા હતા. બાળકીએ રડતા રડતા સમગ્ર ઘટનાની આપવીતી પરિવારને જણાવી, જે બાદ પરિવારે તાત્કાલિક વલસાડ રેલવે પોલીસને જાણ કરી. રેલવે પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી આરોપી આધેડની ગણતરીના મિનિટોમાં જ ધરપકડ કરી. પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટનાનું પંચનામું કર્યું. પોલીસે આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની તપાસ હાથ ધરી છે.
ગત રાત્રિમાં મોડી રાતે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર તેની અંદર વોશરૂમ માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેણે તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.
હાલ પોલીસે આરોપી કુલીને પકડીને આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે. વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે. વલસાડથી સંવાદદાતા કૌશિક જોશીનો અહેવાલ.